નમસ્કાર મિત્રો, ટેટ અને શિક્ષણ જગતની તમામ લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે એક બહુ જ ગંભીર અને મહત્વના મુદ્દા પર વાત કરવાના છીએ, ગુજરાતની ટેટ પરીક્ષા. આ પરીક્ષા અત્યારે કેમ આટલી બધી ચર્ચામાં છે અને એનાથી હજારો શિક્ષકોના ભવિષ્યનું શું થશે? ચાલો, આ બધું જ આજે આપણે ડિટેલમાં સમજીએ. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ આ એક આંકડાથી. સ્ક્રીન પર જુઓ, ત્રણ ટકા, બસ આટલો જ. આ આંકડો છે ને, એ આખી વાર્તાની શરૂઆત છે. છેલ્લી જે ટેટ પરીક્ષા લેવાઈ હતી એમાં વિચારો, ફક્ત ત્રણ ટકા ઉમેદવારો જ પાસ થઈ શક્યા. મતલબ કે સોમાંથી ફક્ત ત્રણ. આ ખરેખર એકદમ ચોંકાવનારી વાત છે અને આ જ કારણ છે કે આજે આપણે આ મુદ્દા પર વાત કરી રહ્યા છીએ. હવે આ ત્રણ ટકા પરિણામ આવ્યું તો એની અસર શું થઈ એ પણ જોઈ લો. દસ હજારથી પણ વધારે. રાજ્યની જે સરકારી પ્રાથમિક શાળાઓ છે ને, એમાં અત્યારે દસ હજારથી પણ વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી છે. અને આ ખાલી આંકડા નથી મિત્રો, આ એક બહુ મોટી કટોકટી છે. એક એવી કટોકટી જે સીધી રીતે આપણા લાખો બાળકોના ભવિષ્ય સાથે જોડાયેલી છે. તો આ આખો મુદ્દો જે છે ને, એ થોડો જટિલ છે, એટલે એને બરાબર સમજવા માટે આપણે એને સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. સૌથી પહેલાં આપણે શિક્ષક ભરતીની કટોકટી વિશે વાત કરીશું, પછી ટેટના અત્યારના નિયમો શું છે એ સમજીશું, એ પછી ઉમેદવારોની મુખ્ય માંગ શું છે અને મેરિટ ગણતરીનો વિવાદ શું છે એ જોઈશું, અને છેલ્લે હવે આગળ શું થઈ શકે છે એના પર નજર કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં શિક્ષક ભરતીની આ જે કટોકટી ઊભી થઈ છે એને સમજીએ. આ પરીક્ષા લેવાઈ છે શા માટે? એનો મુખ્ય હેતુ શું છે? અને કેમ આટલું ઓછું રિઝલ્ટ આટલી મોટી સમસ્યા બની ગયું છે? ચાલો, આ બધા સવાલોના જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. તો જુઓ, ટીઈટી એટલે કે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ, જેને આપણે શિક્ષક યોગ્યતા કસોટી કહીએ છીએ. આ પરીક્ષાનો સીધો અને સરળ હેતુ એ છે કે ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં, એટલે કે ધોરણ એકથી આઠ માટે સારા, કુશળ અને લાયકાતવાળા શિક્ષકોના શોધીને ભરતી કરવી, જેથી કરીને આપણા લાખો વિદ્યાર્થીઓને ગુણવત્તાવાળું ક્વોલિટી એજ્યુકેશન મળી રહે. ટૂંકમાં, આ પરીક્ષા એ એક ગેટવે છે, એક દરવાજો છે, જે નક્કી કરે છે કે કોણ શિક્ષક બનવા માટે લાયક છે. તો હવે સવાલ એ થાય કે જો હેતુ આટલો સારો છે તો પછી પ્રોબ્લેમ ક્યાં છે? એના માટે આપણે ટેટ પરીક્ષાના જે અત્યારના નિયમો છે એને સમજવા પડશે. આ નિયમો શું છે જેના કારણે આટલું ઓછું પરિણામ આવી રહ્યું છે? ચાલો, હવે આખી સિસ્ટમ પર એક નજર કરીએ. હવે આ જુઓ, આ છે અત્યારના પાસિંગના નિયમો. અહીંયા જ આખી વાત સમજવા જેવી છે. અહીં બે અલગ અલગ સ્ટાન્ડર્ડ રાખવામાં આવ્યા છે. જે જનરલ કેટેગરીના ઉમેદવારો છે એમને પાસ થવા માટે દોઢસોમાંથી નેવું માર્ક્સ લાવવા પડે, એટલે કે સાઠ ટકા. અને જે અનામત કેટેગરીના ઉમેદવારો છે, એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, એમના માટે આ માપદંડ થોડો અલગ છે. એમને પાસ થવા માટે બ્યાસી માર્ક્સ લાવવા પડે છે, એટલે કે પંચાવન ટકા. તો પહેલો મુદ્દો આ છે, પાસ થવા માટેના બે અલગ અલગ કટ ઓફ. પણ અહીંયા વાર્તા પૂરી નથી થતી. વાત ખાલી પરીક્ષા પાસ કરવાની જ નથી.
શિક્ષક તરીકે નોકરી મેળવવા માટે જે ફાઇનલ મેરિટ લિસ્ટ બને છે ને, એ ફક્ત ટેટના સ્કોર પર નથી બનતું. એમાં ઉમેદવારના ધોરણ દસના માર્ક્સ, ધોરણ બારના માર્ક્સ, ગ્રેજ્યુએશનના, પોસ્ટ ગ્રેજ્યુએશનના અને પીટીસી કે બીએડના માર્ક્સ, આ બધું જ ગણાય છે. એટલે કે ઉમેદવારની આખી એકેડેમિક કરિયરને ધ્યાનમાં લેવામાં આવે છે. તો હવે આપણે નિયમો જોયા, પરિણામ જોયું. આ બધી જ જટિલતા અને ચિંતાજનક પરિણામોને લીધે જ ઉમેદવારો હવે અવાજ ઉઠાવી રહ્યા છે. એમની કેટલીક મુખ્ય માંગણીઓ છે. ચાલો જોઈએ કે એ લોકો આ સિસ્ટમમાં કેવા સુધારા ઈચ્છે છે. તો એમની સૌથી પહેલી અને સૌથી મુખ્ય માંગ છે પાસિંગ સ્કોરમાં ફેરફાર કરવાની. અત્યારે જે બે અલગ અલગ સ્ટાન્ડર્ડ છે, સાઠ ટકા અને પંચાવન ટકા, એની જગ્યાએ ઉમેદવારો કહી રહ્યા છે કે એક જ સમાન ધોરણ રાખો. કોઈપણ કેટેગરી હોય, જનરલ હોય કે અનામત, બધા માટે પાસિંગ માર્ક્સ પચાસ ટકા એટલે કે પંચોતેર ગુણ કરી દેવામાં આવે. એકદમ સિમ્પલ અને બધા માટે એક સરખું. હવે આ માંગ પાછળનો તર્ક શું છે એ પણ સમજવા જેવો છે. ઉમેદવારોની દલીલ એવી છે કે જ્યારે નોકરીમાં ભરતી વખતે અનામતનો નિયમ લાગુ પડે જ છે, તો પછી પરીક્ષાના પાસિંગ માર્ક્સમાં અલગ અલગ ધોરણ શા માટે? પરીક્ષા તો બધા માટે એક જ લેવલ પર હોવી જોઈએ. એમનું માનવું છે કે આ એક બિનજરૂરી અવરોધ છે જેને દૂર કરવો જોઈએ. ઓકે, તો પાસિંગ માર્ક્સની વાત તો થઈ ગઈ, પણ વિવાદ અહીંયા જ અટકતો નથી. એનાથી પણ મોટો અને ઊંડો મતભેદ છે મેરિટ ગણતરીને લઈને, કે ફાઇનલ સિલેક્શન માટે મેરિટ કેવી રીતે બનવું જોઈએ. અને સાચું કહું તો અહીંયાથી આખી ચર્ચા એકદમ રસપ્રદ અને વધુ ગંભીર બની જાય છે. આ વિવાદમાં એક પક્ષ છે ઉમેદવારોનું એક મોટું ગ્રુપ છે, જેનું એવું માનવું છે કે મેરિટ લિસ્ટ સોએ સો ટકા સો ટકા ફક્ત ટેટ પરીક્ષાના સ્કોરના આધારે જ બનવું જોઈએ. એમની દલીલ એકદમ સીધી છે: અમે આ પરીક્ષા માટે જે મહેનત કરી છે એ જ ગણાવી જોઈએ. વર્ષો પહેલાં દસમા બારમામાં શું સ્કોર હતો એના આધારે હવે અમારું ભવિષ્ય નક્કી ન થવું જોઈએ. એમના મતે ટેટનો સ્કોર જ એમની અત્યારની આવડત અને તૈયારીનો સાચો માપદંડ છે. હવે સિક્કાની બીજી બાજુ પણ છે. ઉમેદવારોનો બીજો વર્ગ એવો છે જે આ વાત સાથે સહેમત નથી. એમનું કહેવું છે કે અમે શું કામ સત્તર સત્તર વર્ષ સુધી ભણવામાં મહેનત કરી, સારા માર્ક્સ લાવ્યા, એ મહેનત શું પાણીમાં ગઈ? અમારો જે મજબૂત શૈક્ષણિક રેકોર્ડ છે એને પણ ફાઇનલ મેરિટમાં માન્યતા મળવી જ જોઈએ. તો એમની દલીલ છે કે જૂની સંયુક્ત મેરિટ સિસ્ટમ જ યોગ્ય છે, જેમાં બધું જ ગણાય. તો જોયું ને, બે અલગ અલગ અને એકદમ વિરોધાભાસી મંતવ્યો છે. એક કહે છે ખાલી ટેટ ગણો, બીજો કહે છે બધું ગણો. તો આ બધા મતભેદો વચ્ચે અત્યારે ઉમેદવારોની મુખ્ય માંગ શું છે? હવે આગળ શું થવું જોઈએ? ચાલો એ જોઈએ.
તો અત્યારે જે સ્થિતિ છે એમાં મોટાભાગના ઉમેદવારો એક વચલો રસ્તો સૂચવી રહ્યા છે. એમની માંગને આપણે ત્રણ સ્ટેપમાં સમજી શકીએ. પહેલું કે બધા ઉમેદવારો માટે પાસિંગ ધોરણ પચાસ ટકા કરી દેવામાં આવે. બીજું, મેરિટ ગણતરીનો જે વિવાદ છે એને હાલ પૂરતો બાજુ પર રાખીને જે જૂની સિસ્ટમ છે, એટલે કે ટેટ સ્કોર અને શૈક્ષણિક રેકોર્ડ બંનેને ગણવાની, એ જ ચાલુ રાખવામાં આવે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, આ બધું કરીને તાત્કાલિક ઝડપથી ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવે, જેથી જે હજારો જગ્યાઓ ખાલી પડી છે એ ભરાઈ જાય. તો આખી પરિસ્થિતિ સરકાર અને નીતિ ઘડનારાઓ માટે એક મોટો પડકાર બનીને ઊભી છે. એક બાજુ શાળાઓમાં શિક્ષકોની તાત્કાલિક જરૂર છે અને બીજી બાજુ શિક્ષણની ગુણવત્તા સાથે પણ કોઈ બાંધછોડ ન કરી શકાય. આ બંને વચ્ચે એક સાચું સંતુલન કેવી રીતે શોધવું? આ વિડિયો તમને કેવો લાગ્યો અને આ ટોપિકમાંથી તમને શું જાણવા મળ્યું એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી એજ્યુકેશનને લગતા આવા અવનવા વિડિયો તમને મળતા રહે. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ડિસ્ક્રિપ્શનમાં અમારી વોટ્સએપ ચેનલની લિંક પણ આપેલી છે, તેને પણ જરૂરથી ફોલો કરજો, જેથી ભરતીને લગતી તમામ નવી અપડેટ તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. નમસ્કાર. ચાલો આજે ગુજરાત ટીઈટી વન પરીક્ષાની વાત કરીએ. ઘણા બધા ઉમેદવારો એ જાણવા માંગતા હોય છે કે મેરિટમાં આવવા માટે આખરે કેટલા માર્ક્સની જરૂર પડશે. તો આજે આપણે એ જ ગણતરીને એકદમ સરળ રીતે સમજીશું. તો જે સૌથી મોટો અને અગત્યનો સવાલ છે એના પર સીધા આવીએ કે સરકારી નોકરી માટે ફાઇનલ મેરિટ લિસ્ટમાં સ્થાન મેળવવા માટે ટેટ વન પરીક્ષામાં કેટલા માર્ક્સ લાવવા જરૂરી છે? આ ટૂંકી સમજૂતીના અંત સુધીમાં આપણો ધ્યેય બિલકુલ સ્પષ્ટ છે. બધી અનિશ્ચિતતા દૂર કરીને આપણે દરેક માટે એક ચોક્કસ પર્સનલ ટાર્ગેટ સ્કોર નક્કી કરીશું. તો આ ફાઇનલ મેરિટ સ્કોર બને છે કઈ રીતે? એની પાછળનું ગણિત શું છે? ચાલો આ ગણતરીના દરેક પાસાને ઊંડાણપૂર્વક સમજીએ. અહીંયા જુઓ, આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. કુલ સો પોઈન્ટનું જે મેરિટ બને છે ને, એમાં સૌથી મોટો હિસ્સો કોનો છે? ટેટ વન પરીક્ષાનો, પૂરા પચાસ પોઈન્ટ. એટલે કે અડધો દારમદાર તો સીધો પરીક્ષા પર જ છે. અને આ ટેબલ એ જ વાતને વધુ ચોખવટથી બતાવે છે. જુઓ, તમારા ભણતરના એટલે કે એકેડેમિક સ્કોરના ટોટલ પચાસ પોઈન્ટ છે અને બાકીના પચાસ પોઈન્ટ સીધા ટેટ એક પરીક્ષાના સ્કોરમાંથી આવે છે. બંને મળીને બને છે સો. જો આપણે છેલ્લી ભરતીના આંકડા જોઈએ તો સોમાંથી બોતેરનો સ્કોર એકદમ સારો અને સુરક્ષિત ટાર્ગેટ ગણી શકાય. આપણે થોડું માર્જિન રાખીને ચાલીએ એટલે બોતેરનો લક્ષ્યાંક રાખીશું. ચાલો હવે પ્રેક્ટિકલ ગણતરી કરીએ. સૌથી પહેલાં તો એ સ્કોર ગણીએ જે આપણા હાથમાં પહેલેથી જ છે અને જેને આપણે હવે બદલી શકતા નથી, એટલે કે આપણો શૈક્ષણિક સ્કોર. આ શૈક્ષણિક સ્કોર ત્રણ ભાગમાં વહેંચાયેલો છે: પીટીસી અથવા ડીએલએડ, બારમા ધોરણનો સ્કોર અને સ્નાતકની ડિગ્રીનો સ્કોર.
સૌથી પહેલા પીટીસીનો સ્કોર. ધારો કે કોઈના એંસી ટકા છે, તો એને પચીસમાંથી ગણવા માટે આપણે એંસી ભાગ્યા સો ગુણ્યા પચીસ કરીશું, તો જવાબ આવ્યો વીસ પોઈન્ટ. હવે જોઈએ બારમા ધોરણનો સ્કોર. આપણા ઉદાહરણમાં માની લો કે સાઠ ટકા છે, તો એની ગણતરી થશે સાઠ ભાગ્યા સો ગુણ્યા વીસ, એટલે કે બાર મેરિટ પોઈન્ટ. અને છેલ્લે સ્નાતકની ડિગ્રી. અહીં પણ સાઠ ટકા સ્કોર માની લઈએ તો એના પાંચમાંથી ત્રણ મેરિટ પોઈન્ટ બનશે. ગણતરી એકદમ સિમ્પલ છે. તો આપણા ઉદાહરણ પ્રમાણે વીસ, બાર અને ત્રણ, આ બધાને ભેગા કરીએ તો કુલ શૈક્ષણિક મેરિટ પોઈન્ટ થયા પાંત્રીસ. આ પોઈન્ટ તો હવે ફિક્સ થઈ ગયા, એમાં કોઈ ફેરફાર નહીં થાય. સારું, તો બત્રીસ પોઈન્ટ તો આપણા પાક્કા છે. પણ હવે આવે છે સૌથી અગત્યનો ભાગ, એ પોઈન્ટ જે આપણે પરીક્ષામાં મહેનત કરીને મેળવવાના છે. હવે જોઈએ કે ટેટ વન પરીક્ષામાં કેટલા માર્ક્સનું નિશાન તાકવું પડશે. તો પરિસ્થિતિ હવે એકદમ સ્પષ્ટ છે. આપણો ઓવરઓલ ટાર્ગેટ છે બોતેર પોઈન્ટનો અને આપણી પાસે શૈક્ષણિક સ્કોરના પાંત્રીસ પોઈન્ટ પહેલેથી જ જમા છે. તો હવે સીધો સાદો સવાલ એ છે કે આ જે ખાલી જગ્યા છે, જે ગેપ છે, એને પૂરવા માટે પરીક્ષામાંથી કેટલા પોઈન્ટ ખેંચીને લાવવા પડશે? જવાબ છે સાડત્રીસ મેરિટ પોઈન્ટ. બોતેરમાંથી પાંત્રીસ બાદ કરીએ એટલે સાડત્રીસ. પણ એક વાત ખાસ યાદ રાખજો, આ સાડત્રીસ પ્રશ્નો નથી, આ મેરિટ પોઈન્ટનો ટાર્ગેટ છે. હવે આપણો છેલ્લો અને સૌથી મહત્વનો સ્ટેપ. આ થર્ટી સેવન મેરિટ પોઈન્ટને પરીક્ષાના દેડસો માર્ક્સના સ્કેલમાં ફેરવવા પડશે, જેથી આપણને ખબર પડે કે કેટલા માર્ક્સ લાવવાના છે. અને આ રહ્યો આપણો અંતિમ આંકડો, એકસો ને અગિયાર. એનો અર્થ એ થયો કે બોતેર પોઈન્ટના મેરિટ ગોલ સુધી પહોંચવા માટે આપણા ઉદાહરણમાં ટેટ વન પરીક્ષામાં એકસો પચાસમાંથી એકસો ને અગિયાર માર્ક્સ લાવવાનું લક્ષ્ય રાખવું પડશે. તો આ ઉદાહરણથી આખી રીત સ્પષ્ટ થઈ ગઈ છે. હવે વારો છે આ જ પદ્ધતિનો ઉપયોગ કરીને દરેકે પોતપોતાનો ટાર્ગેટ સ્કોર શોધવાનો. અહીં બધા જ સૂત્રો ફરીથી આપેલા છે. હવે બસ એક પેન, કાગળ અને કેલ્ક્યુલેટર લઈને પોતાના ટકાવારી ઉમેરીને અંતિમ ટાર્ગેટ નંબર શોધી કાઢો. હા, પણ એક વાત યાદ રાખજો, આ જે નંબર આવશે એ તમારો લઘુત્તમ ટાર્ગેટ છે. સાચો ધ્યેય તો એનાથી પણ વધારે માર્ક્સ લાવવાનો હોવો જોઈએ, જેથી આત્મવિશ્વાસ સાથે આપણી જગ્યા પાક્કી કરી શકીએ. બધાને ખૂબ ખૂબ.